જે પણ કોઈ ખેડૂત મિત્રો દરરોજ બજાર ભાવ જુએ છે તે જાણે છે કે સોમવારની બજાર કેટલી મહત્ત્વની હોય છે, કારણ કે સોમવારે જે છે નવી બજાર ખુલીને આવતી હોય છે અને આખા અઠવાડિયામાં બજારમાં જે કાંઈ પણ વધઘટ થઈ હોય છે તેના સાથે ફેરફારો સોમવારની બજારમાં જોવા મળતા હોય છે. માટે સોમવારે બજાર ભાવ અતિ મહત્ત્વના ગણાતા હોય છે. ત્યારે સોમવારે બજાર કેવી રહી એની સાથે સાથે હવામાનમાં શું પરિવર્તન આવવાના છે તેના વિશે વિસ્તારથી વાત કરવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. સર્વપ્રથમ આપણે હવામાનની ચર્ચા કરીશું, ત્યારબાદ આજના તમામ બજાર ભાવો વિશે માહિતી મેળવીશું. હવામાનમાં ફરી વખત પરિવર્તનની લહેર, પવન, ઠંડી અને તાપમાનમાં મહત્વના ફેરફારની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાતોએ રાજ્યોના હવામાન અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે આગામી દિવસોમાં રાજ્યોમાં પવન, ઠંડી અને તાપમાન વિશે આગાહી કરી છે. ચાલો જોઈએ આગામી દિવસોમાં પવન અને તાપમાનમાં શું શું ફેરફાર થવાના છે. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. છેલ્લા કેટલાય દિવસોથી રાજ્યમાં પવન ફૂંકાઈ રહ્યા છે. ઠંડીનો માત્ર અહેસાસ થઈ રહ્યો છે. જોકે આ ઠંડીનો રાઉન્ડ ગાત્રો થીજવતો નથી. સામાન્ય ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે, સાથે જ પવનની ગતિ ચોક્કસ વધેલી જોવા મળી રહી છે. આ દરમિયાન હવામાન નિષ્ણાતે રાજ્યના હવામાન અંગે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે આગામી દિવસોમાં રાજ્યમાં પવન, ઠંડી અને તાપમાન વિશે આગાહી કરી છે.
પવનની ગતિ અત્યારે સામાન્ય કરતાં વધુ જોવા મળી રહી છે. અત્યારે અગિયારથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાક સુધી પવન ફૂંકાઈ રહ્યો છે. હજુ તેર ફેબ્રુઆરી સુધી આ જ રીતે વધુ પવન જોવા મળશે. ચૌદ તારીખથી પવનની ગતિમાં ઘટાડો થશે અને પવનની ગતિ ઘટીને નવથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની થાય એટલે નોર્મલ પવન થાય તેવી શક્યતાઓ છે. પવનની ગતિની સાથે પવનની દિશાઓ પણ બદલાય તેવી શક્યતાઓ છે. અત્યારે ઉત્તરના પવનો ચાલી રહ્યા છે, જે કદાચ ઉત્તર પશ્ચિમ અને પશ્ચિમના પવનો થાય તેવું લાગી રહ્યું છે. ચૌદથી પંદર તારીખથી પવનની દિશાઓ પણ બદલાશે અને ગતિમાં પણ ઘટાડો થશે. પવનની દિશા અને ગતિ બદલાતા હાલ ચાલી રહેલા ઠંડીના રાઉન્ડમાં થોડી રાહત મળી શકે છે. જો કે હાલ ચાલી રહેલી ઠંડી ગાત્રો થીજવતી ઠંડી નથી, પરંતુ ચોક્કસ શિયાળા જેવો માહોલ છે. આમાં ઘટાડો થઈ શકે છે. પવનની દિશા અને ગતિ બદલાતા મહત્તમ તાપમાન થોડું વધારે ઉપર આવે તેવી શક્યતાઓ છે. આ તાપમાન તેર તારીખથી ધીમે ધીમે ઉપર વધતું જશે. આવનારા અઠવાડિયા સુધી તાપમાન પાંત્રીસ ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. મહત્તમ તાપમાનમાં ઉછાળો આવશે અને લઘુત્તમ તાપમાન પણ ઊંચું આવશે. લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં બેથી ત્રણ ડિગ્રી ઉપર આવશે, જ્યારે મહત્તમ તાપમાન પાંચ ડિગ્રી આસપાસ ઉપર આવવાની શક્યતાઓ છે. તેર તારીખ પછી તાપમાન ઊંચું આવતા રાત્રે ગુલાબી ઠંડી અને દિવસે ઉનાળા જેવો માહોલ જોવા મળી શકે છે. ચોક્કસપણે આ વર્ષે એમ કહી શકાય કે ઠંડી ખૂબ ઓછી જોવા મળી છે, ત્યારે આવતો ઉનાળો કેવો રહેશે તે પણ અતિ મહત્વનું છે, કારણ કે આ વખતે ઋતુમાં એકદમ ચેન્જીસ, એકદમ ફેરફાર જોવા મળી રહ્યા છે. આ વખતે ચોમાસા પણ જોઈએ એવો વરસાદ નથી થયો, શિયાળામાં પણ જોઈએ તેવી ઠંડી નથી પડી રહી, તો પછી ઉનાળો પણ આ વર્ષે વિચિત્ર પ્રકારનો જોવા મળી શકે છે. અને આવું હવામાન નિષ્ણાતો એટલા માટે કહી રહ્યા છે, કારણ કે અલનીનોની અસર ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં હજુ પણ જોવા મળી રહી છે. હોળી સુધીમાં અલનીનોની અસર સમાપ્ત થઈ જાય તેવું લાગી રહ્યું છે. જો આવું થયું તો ઉનાળો ખૂબ આકરો હશે. હવે વાત કરીએ આજના મહત્વના બજાર ભાવની. હાપા યાર્ડમાં લસણ, જીરું અને અજમાના ભાવે ખેડૂતોને ખુશ કર્યા, મગફળીએ ખેડૂતોને નિરાશ કર્યા. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં તેરસો સોળ ખેડૂતો જણસી વેચવા માટે આવ્યા હતા. યાર્ડમાં બેતાલીસ હજાર આઠસો ને એક મણ વિવિધ જણસીઓની આવક થઈ હતી. યાર્ડમાં લસણ, જીરું અને અજમાના સારા ભાવ ખેડૂતોને મળ્યા હતા, પરંતુ મગફળી અને કપાસના ભાવે ખેડૂતોને નિરાશ કર્યા હતા. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં વ્હાઇટ ગોલ્ડ એટલે કે સફેદ સોના સમાન કપાસની જંગી આવક નોંધાઈ હતી. યાર્ડની બહાર એક કિલોમીટર સુધી વાહનોના થપ્પા લાગ્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. બીજી બાજુ છેલ્લા કેટલાક દિવસની સરખામણીએ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં રેકોર્ડ બ્રેક આવક થઈ હતી. લસણ, અજમો, જીરું અને ધાણા સહિતના પાકની જામનગર યાર્ડમાં સારી એવી બોલબાલા છે અને તેમના સારા ભાવ પણ મળી રહ્યા છે.
એક હજાર ત્રણસો સોળ ખેડૂતો જણસી વેચવા માટે આવતા યાર્ડમાં બેતાલીસ હજાર આઠસો એક મણ જણસી ઠલવાઈ હતી, જેમાં સૌથી વધુ કપાસની આવક થઈ હતી. બસો એંસી ખેડૂતો કપાસ વેચવા માટે આવતા ચૌદ હજાર નવસો ત્રાણું મણ કપાસ ઠલવાયો હતો. આ ઉપરાંત ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને છ હજાર બસો પાંત્રીસ રૂપિયા ભાવે જીરુના સોદા પડ્યા હતા. લસણમાં જોરદાર તેજી જોવા મળી રહી છે. હાપા યાર્ડમાં ચાર હજાર રૂપિયાથી લઈને છ હજાર સાતસો પચાસ રૂપિયા ભાવે લસણ વેચાતા ખેડૂતો હરખાયા હતા. તમને કુલ કેટલા ખેડૂત મિત્રો જણસી લઈને પહોંચ્યા હતા તેના ટોટલ આંકડા અને એની સાથે જણસી કેટલા મણ, કુલ યાર્ડમાં જણસી કેટલા મણ થઈ છે તેની વાત એટલા માટે કરી રહ્યા છીએ કે તેના પરથી તમને અંદાજ આવે કે કપાસની આવક યાર્ડમાં કેવી જોવા મળી રહી છે, આવકની સામે કેટલા ભાવ મળી રહ્યા છે અને કપાસની તથા અન્ય પાકોની માંગ કેવી છે. આ તમામ બાબતો જાણવા માટે ખાસ કરીને અમે તમને એ પણ જણાવીએ છીએ કે કેટલા ખેડૂતો દરરોજ યાર્ડમાં આવે છે અને ટોટલ કેટલા મણ, સમગ્ર યાર્ડમાં ટોટલ કેટલા મણ જણસીની આવક થઈ છે તેના પરથી તમે અંદાજ લગાવી શકો છો કે આવનારા સમયમાં કપાસ કે અન્ય કોઈ પણ પાકનો ભાવ કેવો રહી શકે છે. બીજી તરફ બે હજાર બસો પચાસ રૂપિયાથી માંડીને ચાર હજાર સાતસો પંચોતેર રૂપિયામાં અજમો અને તેરસો રૂપિયાથી લઈને ચાર હજાર એકસો ચાલીસ રૂપિયામાં સૂકા મરચાં વેચાયા હતા. વધુમાં મગફળીના નિરાશાજનક ભાવ જોવા મળી રહ્યા છે. એક હજાર પચાસથી લઈને બારસો રૂપિયા મગફળી વેચાય છે. તમને ચોક્કસ અહીં જણાવી દઈશ કે પચાસ રૂપિયા જેટલો શનિવાર કરતાં સોમવારે માર્કેટિંગ યાર્ડમાં પચાસ જેટલો મગફળીના ભાવમાં ઘટાડો છે. આમ સત્તર હજાર બસો ને ચાર ગુણી અન્ય જણસીની આવક સત્તાવાર નોંધાઈ હતી. ખાસ વાત એ છે કે મગફળી અને કપાસ એ જામનગર જિલ્લાના મુખ્ય પાકો હોવા છતાં આ બંને જણસીના નિરાશાજનક ભાવ જોવા મળી રહ્યા છે. આથી ખેડૂતોને ખર્ચના પ્રમાણમાં પૂરું વળતર ન મળતા રોષ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ લસણની. મધ્યમવર્ગીય પરિવારોના ખોરવાયા બજેટ, લસણનો ભાવ પહોંચ્યો આસમાને. લસણ એ ભારતીય ખાદ્ય પદાર્થોમાં એક મહત્વનો ભાગ છે અને હાલમાં કેટલાક સમયથી લસણનો ભાવ આસમાને પહોંચ્યો છે. ખરીદનાર અને વેચનાર બધાને લસણના ભાવ નડી રહ્યા છે. લસણના ભાવ અત્યાર સુધીના સૌથી ઊંચા સ્તરે પહોંચી ગયા છે. હાલમાં લસણના ભાવ સમગ્ર રાજ્યમાં ભારે ઉંચકાયા છે અને તેને લીધે અનેક ઘરના બજેટ પણ ખોરવાયા છે. સામાન્ય દિવસોમાં જે લસણ સો રૂપિયામાં મળતું હતું તેના અત્યારે હાલમાં પાંચસો રૂપિયાથી લઈને છસો રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. અત્યારે હાલમાં ગૃહિણીઓએ પોતાના ભોજનમાં સ્વાદ ફિક્કો કરવો પડી રહ્યો છે, કારણ કે એક કિલો લસણ અત્યારે પાંચસોથી લઈને છસો રૂપિયા સુધીમાં વેચાઈ રહ્યું છે. ત્યારે તમે નક્કી કરી શકો છો કે મણની તો વાત જ શું કરવી.
સામાન્ય રીતે લસણની આવક ગુજરાત, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન તથા મધ્યપ્રદેશથી થતી હોય છે, પરંતુ હાલ દરેક રાજ્યોમાંથી આ લસણની આવક બંધ છે. ફક્ત એક રાજ્ય એટલે કે મધ્યપ્રદેશમાંથી લસણની આવક શરૂ છે. તેથી લસણની જેટલી જરૂરિયાત છે તેની સામે આવક નોંધનીય થઈ રહી નથી, એટલે કે માંગને પૂરી કરી શકે તેટલો પુરવઠો હાલ ઉપલબ્ધ નથી અને તેને લીધે જ અત્યારે હાલમાં માર્કેટમાં આ લસણની શોર્ટેજ સર્જાઈ છે અને તેના લીધે જ આ ભાવ ઉંચકાયો છે. સામાન્ય દિવસોમાં જે લસણનો ભાવ પચાસથી સિત્તેર રૂપિયા પ્રતિ કિલોનો ભાવ હતો તે વધીને હાલ બસોથી ત્રણસો રૂપિયાથી વધીને પાંચસોથી છસો રૂપિયા કિલો વેચાઈ રહ્યું છે, જે અત્યાર સુધીનો સૌથી ઊંચો ભાવ માનવામાં આવે છે. જૂનાગઢમાં છેલ્લા છ મહિનાથી લસણના ભાવ સોથી એકસો પચાસ રૂપિયામાં વધારો જોવા મળ્યો છે, પરંતુ છેલ્લા પંદર દિવસથી આ ભાવ પણ ખૂબ ઉંચકાયો છે અને તેને લીધે હાલમાં બસોથી ત્રણસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે લસણમાં વધારો જોવા મળી રહ્યો છે. આમ એક તરફ જૂનું લસણ ખલાસ થઈ ગયું છે અને બીજી તરફ ફક્ત એક રાજ્યમાંથી આવક નોંધાઈ રહી છે, ત્યારે ટ્રાન્સપોર્ટનો ખર્ચ પણ બમણો થાય છે. આમ લસણ મોંઘું બનતા હવે ફરીથી સ્થિતિ સામાન્ય થતાં એક મહિનાથી વધુનો સમય નીકળી જાય તેવી પણ વેપારીઓ શક્યતા વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે નવું લસણ આવતા હોળી હોળીના મહિના સુધીનો એટલે કે ફાગણ મહિના સુધીનો સમય લાગે છે, ત્યારે નવું લસણ બજારમાં આવશે ત્યારે શું લસણના ભાવ ઘટશે? કારણ કે એવું બિલકુલ નથી લાગી રહ્યું. જે જે લસણ દર વર્ષે જૂનો સ્ટોક હોળી સુધી ચાલતો હોય છે એ વખતે આજ વખતે જૂનો જે સ્ટોક છે તે અત્યારથી જ ખલાસ થઈ ગયો છે અને આ વર્ષે લસણનું વાવેતર પણ ખૂબ ઓછું છે, ત્યારે એવું બિલકુલ આશા રાખવી જે છે તે ખોટી છે કે લસણના ભાવ ઘટશે, પરંતુ આ વર્ષે એવું લાગી રહ્યું છે કે લસણના ભાવ ઘટશે નહીં, લસણના ભાવમાં સુધારો અને વધારો બંને જોવા મળતો રહેશે. હવે ખાસ ચર્ચા કરવાની છે ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ વિશે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ એટલા માટે કારણ કે શનિવારે સૌથી વધારે ભાવ લસણના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળ્યા હતા. જી હા, શનિવારે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં લસણના ભાવ આઠ હજાર ચારસો એકોતેર રૂપિયા રહ્યા હતા, જે વધીને આજે લસણના ભાવ જે છે તે આઠ હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા, એટલે કે ટોટલ બસો સિત્તેર રૂપિયાનો એક જ દિવસમાં વધારો જોવા મળ્યો છે. સોમવારના દિવસે નવી બજાર બજાર ખુલતા જ લસણના ભાવમાં સીધો જ બસો સિત્તેર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે, જે ખરેખર ખૂબ તેજી કહી શકાય. ઘઉંના ભાવની વાત કરીએ તો ચારસોથી લઈને પાંચસો એક્યાસી, ઘઉં ટુકડા પાંચસો દસથી સાતસો એકવીસ, એટલે કે ઘઉંના ભાવમાં પણ ખૂબ તેજી છે. કપાસ એક હજાર એકથી લઈને ચૌદસો એકાવન. કપાસ અને મગફળીના ભાવમાં એટલી બધી તેજી નથી, સામાન્ય ભાવ જોવા મળી રહ્યા છે, ખેડૂતો નિરાશ છે. મગફળી ઝીણી આઠસો અગિયારથી બારસો એકતાલીસ, મગફળી જાડી સાતસો અગિયારથી તેરસો એકસઠ, એટલે કે મગફળી જાડી જે છે તેના ભાવમાં પણ ખૂબ મોટો ઘટાડો જોવા મળ્યો છે. સિંગફાડા નવસો એકથી પંદરસો એકવીસ, એરંડા નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ, તલ ત્રેવીસોથી એકત્રીસો એકાણું, તલ કાળા સાડત્રીસો, જીરું પાંચ હજાર એકથી લઈને છ હજાર આઠસો ને છોતેર રૂપિયા. હું અહીં ફરીથી તમને અટકાવીશ, કારણ કે જીરાના ભાવ શનિવારના જાણવા પણ જરૂરી છે, જેથી આપણે જાણી શકીએ કે શનિવાર અને સોમવારની બજારમાં શું ફેરફાર થયો છે, કેટલી વધઘટ જોવા મળી છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં શનિવારે જૂના જીરાના છ હજાર ત્રણસો એકવીસ અને નવા જીરાના સાત હજાર રૂપિયા ભાવ હતા, જે સોમવારે વધીને જીરાના છ હજાર આઠસો અને છોતેર રૂપિયા જોવા મળ્યા છે. એટલે કે જીરાના ભાવમાં પણ સીધી તેજી જોવા મળી રહી છે, એટલે કે સીધો પાંચસો અને પંચાવન રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. કલોંજીના ભાવમાં બાવીસો એકાવનથી તેત્રીસો અગિયાર, ધાણા આઠસો એકથી ચૌદસો અગિયાર, ધાણા નવા નવસો એકથી બે હજાર છોતેર, ધાણી નવી એક હજાર એકથી ત્રણ હજાર નવસો એક, મરચાં નવસો એકથી ત્રણ હજાર સાતસો એકાવન, લસણ જે છે તે છ હજારથી આઠ હજાર સાતસો એકતાલીસ. લસણના ભાવમાં શનિવારની સામે આજે સોમવારે બસો સિત્તેર રૂપિયાનો વધારો છે, પણ સૌથી વધારે વધારો જે છે તે જીરાના ભાવમાં છે, પાંચસો ને પંચાવન રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. ત્યારબાદ નવા લસણની વાત કરીએ તો અઢારસો એકથી લઈને છ હજાર એક, ડુંગળી એકસઠથી બસો એકસઠ, ડુંગળી સફેદ બસો એકથી બસો એકતાલીસ, બાજરો ત્રણસો એકત્રીસથી પાંચસો અગિયાર, જુવાર છસો એકાવનથી આઠસો એકતાલીસ, મગ ચૌદસો એકત્રીસથી અઢારસો એકસઠ, ચણા એક હજાર એકાવનથી ચૌદસો એકવીસ, વાલ ચારસો એક્યાસીથી ચૌદસો એકાવન, અડદ એક હજાર છોતેરથી અઢારસો એક, ચોળા અને ચોળી અઠ્યાવીસો છવ્વીસ, મઠ એક હજાર અગિયારથી એક હજાર એકાવન, તુવેર બારસો એકથી ઓગણીસો એકાણું, સોયાબીન સાતસો એકાવનથી આઠસો એક્યાસી, રાયડો આઠસો અગિયારથી નવસો એકસઠ, રાઈ બારસો એકસઠથી બારસો એકોતેર, મેથી એક હજાર એકથી અગિયારસો એક્યાસી. ત્યારબાદ રજકાનું બી બાવીસો એકથી બાવીસો એક, કળથી સાતસોથી સાતસો, ગોગડી સાતસો એકાવનથી એક હજાર એકાણું, સૂરજમુખી જે છે તે આઠસો એકસઠથી આઠસો એકસઠ, વટાણા છસો અગિયારથી છસો અગિયાર, ચણા સફેદ બારસો છોતેરથી એકવીસો એકાણું. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.